નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and સ્ટિચિંગમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, કે જે આપણે નાના નાના ટુકડા હોય તેમાંથી આપણે બ્લાઉઝ લટકણ અથવા ડ્રેસ લટકણ બનાવી શકીએ. તમે જોઈ શકો છો, મેં નાના નાના ટુકડો લીધેલા છે બે. તો આ રીતે તમારે બે ટુકડા લેવાના છે. તેની લંબાઈને પહોળાઈ બતાવું તે રીતે તમારે લેવાની છે. આ રીતે 3 ઇંચની લંબાઈ, 3 ઇંચની પહોળાઈ આ રીતે તમારે લેવાની છે, બરોબર? એવા બે ટુકડા કટ કરવાના છે. આ રીતે મેં નાની નાની દોરી પણ કટ કરેલી છે, તમે જોઈ શકો છો. આ રીતે જે આપણે લટકણમાં લગાવવાની છે. તો બે નાની ને એક મોટી મેં દોરી કટ કરેલી. દોરી આપણે જે બનાવીએ તે આપણે લંબાઈ છે 4-4 ઇંચ, બરોબર? નાની દોરીની, મોટીની 4.5. આ રીતે મેં લેસ પટ્ટી વધેલી, જે ડ્રેસમાં આપણે વધે છે તે જ લેસ પટ્ટી લીધી છે, બરોબર? આ રીતે મેં દોરી બનાવેલી છે. દોરીના મેં વિડીયો મારી ચેનલમાં અપલોડ કરેલા છે. આપણે સિમ્પલ દોરી આવી રીતના 3 ફૂમતા આપણે કટ કરવાના છે, જે ક્રોસમાં મેં કટ કરેલું છે. અહીંયા આપણે ગળીવાળો ભાગ છે, બરોબર? આ રીતે 3 કટ કરવાના છે ને આ રીતે 3 દોરી, બરોબર? આ રીતે આપણે હવે હું બતાવું તે રીતે તમારે સ્ટાર્ટ કરવાનું છે. આ દોરી બનાવતા ન શીખેલું હોય તો મારી ચેનલમાં વિડીયો અપલોડ કરેલો છે, તે જોઈને તમે શીખી શકો. હવે આપણે જે 3 દોરી લગાવેલી છે તેમાં આપણે સિલાઈ લગાવવાની છે. તો આ રીતે હું બતાવું તે રીતે તમારે સિલાઈ પહેલાં લગાવીને જોઈન્ટ કરી લેવાનું છે. ત્રણે ત્રણને દોરીના 3 ટુકડા છે તેને જોઈન્ટ કરવાના છે. આપણે જોઈન્ટ કરી લઈએ એટલે આપણે જુદા ન પડે, બરોબર? આપણે એક જ જગ્યાએ લગાવવાના છે ત્રણે ત્રણ ટુકડા. બહુ સુંદર મજાનું લટકણ બનીને તૈયાર થશે. જે ગાદીવાળું આવે છે તે બહેનોની રિક્વેસ્ટ પણ આવતી કે મેડમ તમે આ રીતે ગાદીવાળું જે ઝુમખા આવે છે, લટકણ આવે છે તે બતાવો. તો બહેનો તમે આ જોઈને શીખી શકો છો, બહુ સુંદર લટકણ બનશે. આવી રીતના ચણિયા ચોલીનો ચણિયો હોય તેમાં તમે લગાવી શકો. આપણે જોઈન્ટ કરી લીધું, બરોબર? હવે આપણે જે ફૂમતાનું કટિંગ કરેલું છે તે આપણે લેવાનું છે. આ રીતે વચ્ચે રાખી આ રીતે આપણે ક્રોસમાં સિલાઈ લઈ લેવાની છે. આ રીતે ક્રોસમાં, બરોબર? ગળીવાળો ભાગ છે આપણો, નીચે ભાગ છે. આ રીતે જે રીતના હું બતાવું છું તે રીતે તમારે સિલાઈ લઈ લેવાની છે.
આ રીતે ક્રોસમાં આવશે, બરાબર. આમાં આપણે ડબલ સિલાઈ લગાવી લઈએ. આ રીતે આપણું ફૂમતું બનીને તૈયાર થઈ ગયું છે. વધેલું કાપડ કટ કરી લઈએ. આ રીતે એ ફૂમતાને આપણે પલટાવી લઈએ. આ રીતે તમે જોઈ શકો છો, એક ફૂમતું બનીને તૈયાર થઈ ગયું. આ રીતે ત્યારે એવી રીતના આપણે ત્રણે ત્રણ ફૂમતા બનાવવાના છે. તો એ રીતે બનાવી લઉં છું આ ત્રણે ત્રણમાં. તમે જોઈ શકો છો, આપણે આ ત્રણે ત્રણ લાગી ગયા છે. હવે આપણે આ રીતે નીચેના ભાગે આપણે સિલાઈ લગાવી લેવાની ત્રણેયની. આપણું સીધું પાર્ટ છે, બરાબર. આપણે ત્રણ ઇંચના બે ટુકડા કરી એમાં લગાવું છું. આ રીતે ખૂણા ઉપર આપણે ત્રણેય ફૂમતાને લગાવી લઈએ. સીધી સાઈડને અંદરની સાઈડ ફૂમતા રાખવાના છે, બરાબર. આ રીતે લગાવવાના છે. આ રીતે ત્રણે ત્રણ મેં લગાવી લીધા. હવે સામેની ખૂણે આપણે દોરી લગાવવાની છે. આ રીતે દોરી આ રીતે રાખવાના. આ ખૂણે આપણે ફૂમતા લગાવ્યો તો સામેની બાજુ આપણે દોરી લગાવવાની છે, બરાબર. બંનેમાં આપણે લોકવાળી સિલાઈ લગાવવાની, એટલે આપણે દોરીને ફૂમતા નીકળે નહીં એટલા માટે. આ રીતે લાગી ગયા, તમે જોઈ શકો છો. દોરી પણ મેં લગાવી લીધી, બંને સાઈડ ખૂણે ખૂણે મેં લગાવી લીધી, બસ સામે સામે. હવે આ રીતે અંદરની સાઈડ રાખી અને આપણે બીજું કાપડનો ટુકડો માથે રાખી દેવાનો. આ રીતે ફરતી આપણે સિલાઈ લેવાની છે, બરાબર. આ રીતે ફરતી આપણે સિલાઈ લઈ લેવાની છે. આપણે કાપડ એટલું છોડી દેવાનું છે, કેમ કે આપણે કાપડ પલટાવવાની છે, બરાબર. ફરતી આપણે સિલાઈ લેવાની, જે રીતના હું બતાવું તે રીતે આપણે ફરતી સિલાઈ લઈ લઈએ. આ રીતે ખૂણા ઉપરથી આપણે સ્ટાર્ટ કરીએ. આ રીતે આપણે સિલાઈ લેતા જઈએ. આ દોરીને ફૂમતા છે અંદરની સાઈડ આપણે રાખી દેવાના. તે આપણે કાપડમાં જે સિલાઈ લઈએ ત્યારે આ ફૂમતાની દોરી આપણે આવી ન જાય એનું ખાસ ધ્યાન દેવાનું. એ રીતે આપણે સિલાઈ લેવાની છે, બરાબર. આ રીતે આ રીતે આપણે ફરતી સિલાઈ લેતી જવાની છે. જ્યાં કાપડ છોડવાનું છે આપણે અડધોથી પોણો ઇંચ એટલું કાપડ છોડીને પછી પાછી સિલાઈ લઈ લેવાની, બરાબર. આ દોરીને ફૂમતા આપણે અંદરની સાઈડ રાખી દઈએ એટલે આપણી સિલાઈ પરફેક્ટ રીતે આવી જાય, ક્યાંય આપણી સિલાઈ બાકી ન રહી, બરાબર. પછી પલટાવવાનું છે, પછી પલટી જાય એટલે સુંદર આપણું લટકણ બનીને તૈયાર થઈ જશે. આ રીતે આપણે દોરીને ફૂમતાને અંદરની સાઈડ રાખી દઈએ આ રીતે, બરાબર. અને આ રીતે આપણે સિલાઈ લઈ લઈએ. આ રીતે આપણે ફરતી સિલાઈ લઈ લીધી, એક જગ્યાએ આપણે છોડી સિલાઈ, બાકી ફરતી લઈ લીધી. આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની છે, તો હું ડબલ સિલાઈ લગાવી લઉં છું આ રીતે, એટલી જગ્યા છોડી, બરાબર. આ રીતે તમે જોઈ શકો છો આપણે ડબલ સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે જ્યાં જગ્યા છે ત્યાંથી આપણે કાપડને આ રીતે દોરીને બધે લઈને પલટાવી લઈએ કાપડને, બરાબર. સીધો પાટ કરી લઈએ આ રીતે. જે રીતના વિડીયોમાં બતાવું તે રીતે આપણે કાપડને પલટાવવાનું છે આ રીતે. તમે જોઈ શકો છો આપણે કાપડ પલટી ગયું છે. હવે આપણે ડિસમિસની મદદથી આપણે બધી જગ્યાએ ખૂણા લઈ લઈએ. આ રીતે ખૂણા કાઢી લેવાના એટલે સુંદર આપણું લટકણ બનીને ચોરસ તૈયાર થઈ જાય. તો બતાવું તે રીતે ખૂણા લઈ લેવાના છે આ રીતે, એકદમ સુંદર રીતે આપણે ખૂણા કાઢી લેવાના આ રીતે. તમે જોઈ શકો છો આપણે ચોરસ આપણું લટકણ બનીને તૈયાર થઈ ગયું છે.
આ રીતે કમ્પ્લીટ થશે. તમે જોઈ શકો છો, સુંદર આપણું આ રીતના દોરી પણ લાગી ગઈ છે બંને સાઈડ. આપણે અંદરની સાઈડ સિલાઈ વહી છે એટલે પહેલાં આપણે આ રીતે મેં કાપડના નાના નાના ટુકડા લીધેલા છે, જે બ્લાઉઝમાંથી આપણે ડ્રેસમાંથી વધે તેને આ રીતે તેને ઝીણા ઝીણા કટ કરી લેવાના. અને કટ કરવાથી આપણે સુંદર એકદમ સોફ્ટ આપણી ગાદી બને, બરાબર. આમાં રૂનો પણ ઉપયોગ કરી શકો અથવા હું બતાવું તે રીતે તમે કાપડનો પણ ઉપયોગ કરી શકો. બધું આપણે કાપડ એની અંદર સાઈડ આપણે ભરી લઈએ, બરાબર. આ રીતે ગાદીમાં જે આપણે લટકણ બનાવેલું છે તેમાં આપણે આ રીતે આપણે જરૂરિયાત છે તે પ્રમાણે આપણે કાપડને ભરી લેવાનું છે, બરાબર. ગાદી બનાવી લેવાની છે. બહુ સુંદર મજાની આપણે લટકણ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, સુંદર શેપ આવી ગયો છે. આ રીતે એકદમ સરસ રીતે ખૂણે ખૂણે આપણે બધું કાપડ ભરવાનું છે. આમાં રૂનો પણ ઉપયોગ કરી શકો અથવા તમારે જો આવા કપડાં વધેલા હોય તો એનો યુઝ કરીને તમે બનાવી શકો છો, બરાબર. રૂનો તમારી જોડે હોય તો તમે આ રીતે લઈ શકો છો કાપડના ટુકડા. તેનાથી પણ બહુ સુંદર સોફ્ટ કાપડમાં હોય એટલે સુંદર બનશે, તો એનો યુઝ કરી શકો છો તમે નાના નાના ટુકડાનો, બરાબર. હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. તમે જોઈ શકો છો, બહુ સુંદર આપણે લટકણ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે વધેલું કાપડ આપણે એને લઈ લઈએ. હવે સિલાઈ બાકી છે ત્યાં આપણે ફરતી સિલાઈ લઈ લઈએ, ધાર સિલાઈ, એટલે ફરતું આપણું સુંદર મજાનું લટકણ બની જાય. સિલાઈ બાકી હતી ત્યાં આપણે સિલાઈ લઈ લઈએ. આ રીતે આપણે ફરતી ધાર સિલાઈ લગાવવાની, એટલે લટકણમાં સુંદર આપણે બેસી જાય. એકદમ ધાર સિલાઈ લેવાથી સરસ આપણું લટકણ બનીને તૈયાર થઈ જાય. જે રીતના વિડીયામાં બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, આપણે ફરતી ધાર સિલાઈ લગાઈ ગઈ છે. હવે આપણે જે લેસ પટ્ટી છે તે લેવાની છે. ફરતી આપણે આ રીતે લેસ લગાવી લેવાની છે, બરાબર. તો હું બતાવું તે રીતે તમારે લેસ લગાવવાની છે. આમાં તમે નાના મોટી લેસ પટ્ટી લઈ શકો છો.
હું બતાવું તે રીતે તમારે લેસ પટ્ટી લગાવવાની છે, બરાબર? પહેલાં બહારની સાઈડ આપણે સિલાઈ લગાવેલી, પછી અંદરની સાઈડ. ખૂણો આવે ને ત્યાં ખાસ ધ્યાન દેવાનું છે કે કેવી રીતના લેસ પટ્ટી લાગે ફૂમતામાં. ખૂણાની સાઈડ આવી ગઈ, બરાબર? તો આ રીતે આપણે લેસ પટ્ટીને ફોલ્ડ કરી લેવાની ક્રોસમાં. આ રીતે ક્રોસમાં આપણે રાખીને પછી આપણે આ રીતે સિલાઈ લેવાની આ રીતે. તો આપણે ફરતી સિલાઈ લગાવવાની છે, ફરતી સિલાઈ આ રીતે બતાવવું તે રીતે આ રીતે આપણે ફરતી લગાવવાની છે, મેં બતાવ્યું તે રીતે. બીજી સિલાઈ આ રીતે લગાવવાની છે. તો કમ્પ્લીટ થશે તે રીતે કમ્પ્લીટ કરી લઉં છું. એવા આપણે બે બનાવવાના છે, તો બે બે કમ્પ્લીટ કરી લઉં છું. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે લેસ પટ્ટી લાગીને આપણું લટકણ તૈયાર થઈ ગયું છે. આ રીતે તમારે લટકણ તૈયાર કરવાનું છે, એવી રીતના બીજું પણ તૈયાર કરવાનું છે. તો આ રીતે મેં બંને લટકણ તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો સુંદર મજાના આપણા લટકણ બનીને તૈયાર થઈ ગયા છે. આ બહુ સુંદર લાગે છે. આ રીતે તમારે આપણે દોરી કેવી રીતના લગાવવી તમે ઘણા વિડીયોમાં બતાવેલું છે. આ રીતે તમને આ કેવો વિડીયો લાગ્યો જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ભાઈઓ બહેનો. ને આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરી તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બિલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.